હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ MD Academy માં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જીસીઈઆરટી બેઝ ગુજરાતીમાં મિત્રો જે શબ્દ ભંડોળ આવે, સમાનાર્થી, વિરુદ્ધાર્થી શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ, તળપદા શબ્દો, મિત્રો એની આપણે સિરીઝ સ્ટાર્ટ કરી છે, જે ધોરણ સોથી લઈ અને બાર સુધી જેટલા બી ચેપ્ટરમાં જે બી શબ્દો આવે છે મિત્રો, એ આપણે અહીંયા ભણાવવાના છે. અને તમારી આવનારી exam માટે એ બધા જે શબ્દ ભંડોળ છે મિત્રો, એ તમારા માટે મોસ્ટ આઈએમપી છે. ઓકે મિત્રો, તો આજે આપણે આ બીજો લેક્ચર છે, બરોબર, ધોરણ સોના બીજા ચેપ્ટરનું મિત્રો. ઓકે, તો વાત કરવામાં આવે ટિપ્પણીની. ઓકે મિત્રો, બીજું ચેપ્ટર છે વાર્તા વાર્તા રે વાર્તા, એની મિત્રો ટિપ્પણીની વાત કરવામાં આવે તો તો કે સિયા વિયા, એનો મતલબ શું થાય? તો કે ગભરાયેલું અને બાવરું. ઓકે મિત્રો, બીજો વર્ડ છે કે કડી બે કડી. કડી બે કડીનો મતલબ શું થાય? કે જરાવારમાં, થોડા વખતમાં. ઓકે, ફોદો. ફોદો એટલે શું મિત્રો? લોચો. કકડ કકડાટ મિત્રો, કકડાટનો મતલબ શું થાય? કજિયો, રડારોળ અને કલ્પાંત. એટલે મિત્રો કકડાટ કરે એટલે કજિયો કરે એમ નહીં કહેતા, તોફાન કરે એના અર્થમાં. ઓકે મિત્રો, ગમગીન. ગમગીનનો મતલબ શું થાય મિત્રો? ઉદાસ અને ખીન. મિત્રો આ જે છે ને ગમગીન, એ એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ ગયો છે, બેઠો ક્વેશ્ચન. ઓકે મિત્રો, યાચના. યાચનાનો મતલબ શું થાય? યાચનાનો મતલબ થાય છે પ્રાર્થના અને વિનંતી. ઓકે મિત્રો, તો યાદ રાખજો મિત્રો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો કે હદપારી. હદપારીનો મતલબ શું? કે હદની પાર અને કે હદ બાર થવું તે. ઓકે મિત્રો, હદની બાર, લિમિટ બારું મતલબ. ઓકે મિત્રો, હાંફળું ફાંફળું. હાંફળું ફાંફળુંનું મતલબ થાય મિત્રો ગભરાયેલું, બેબા કાળું. ઓકે મિત્રો, ચિત્કારનો મતલબ થઈ જાય ચીસ અને કસદારનો મતલબ થાય રસાળ. એમ નહીં કહેતા કે બહુ કસદાર કેરી હતી, એટલે કે રસવાળી કેરી હતી, એટલે કસદાર એટલે મિત્રો રસાળ. ઓકે, તો વાત કરવાની છે મિત્રો રૂઢિપ્રયોગની. તો શું કે મોંમાંથી પાણી છૂટવું, તો ખાવાની ઈચ્છા થવી અથવા મોંમાં લાળ છૂટવી. શું મિત્રો, શું હે રૂઢિપ્રયોગ? કે મોંમાંથી પાણી છૂટવું, તો એનો મતલબ શું થાય? કે ખાવાની ઈચ્છા થવી અથવા મોંમાંથી લાળ છૂટવી. ઓકે મિત્રો, તમને કોઈ એવી બહુ ભાવતી વસ્તુ જેમ કે પકોડી, પકોડીને કેવું હોય કે છોકરીઓને પકોડી બહુ ભાવે, તો એ શું કરે, પકોડીની લાળીએ જાય ને હજુ પકોડી આપવાની શરૂઆત થાય ને ત્યાં જઈને ઊભો રહે ને ત્યાં જ મોઢામાં પાણી આવી જાય કે ચારે આ પકોડી આવે ને હું ખાઉં, એટલે મોંમાં પાણી છૂટવું એટલે ખાવાની ઈચ્છા થવી. ઓકે મિત્રો, આગળ વાત કરવામાં કાણ નીકળી જવો. કાણ નીકળી જવાનો મતલબ શું? કે ભયંકર સંહાર થઈ જવો અને પાયમાલી થઈ જવી. ઓકે મિત્રો, મીન્સ કે નુકસાન થવું એના અર્થમાં. ઓકે, હસ હસવામાંથી હસવામાંથી ખસવું થવું એટલે મજાક કરવા જતાં ખરા પડીમાં આવું. અમુક વાર જેવું હોય મિત્રો, મિત્રો બે મિત્રો હોય પાકા મિત્રો, મસ્તી કરતા હોય, મસ્તી મસ્તી કરતા લડવા માંડે, એટલે હસવામાંથી ખસવું થવું. ઓકે મિત્રો, આગળ વાત કરીએ તો ભાન અભિમાન ઓગળી જવું તો ગર્વ જતો રહ્યો. ઓકે મિત્રો, અભિમાન ઓગળી જવું તો ગર્વ જતો રહ્યો અને ગેલમાં આવી જવું તો આનંદમાં આવી જવું. ઓકે મિત્રો, વાત કરવાની છે શબ્દ સમૂહની. મિત્રો, આ ચેપ્ટરમાં એક જ શબ્દ સમૂહ છે, ઢોલ જેવું વાત. એનો એનો મતલબ શું થાય? પડઘમ. ઓકે મિત્રો, આઈએમપી છે, ઢોલ જેવું વાત તો એનો મતલબ શું થાય? પડઘમ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે કાલે મળીશું બીજા નવા ચેપ્ટરના ટિપ્પણી, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગો સાથે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. ઓકે મિત્રો.